આવજે આવજે મારી હજોરી કનારીનો એ બાર બુદ્ધિ.
એ ભાઈ, પીળી કલરનો બાર પટકીનો દારૂ પીનો દારૂ મેલે. એ હું Mansanisarkar છું, રાણા પરિવારનું માવતર છું. એ આજ વેરાય આ તો ઠાકોરો આખા સોરૈયા ગામમાં મજા કહેવાય, ગામમાં ગામમાં મજા કહેવાય. એ આ તો તમારી સતીના મોઢવે મજા મજાના મજા લે. અને તમારી સતીનો દીવો કલો કલો હસી રહ્યો છે અને પેલી ચામુંડી હસી રહી છે ભાઈ. હું કહું છું. અને વેરાએ ઠાકોરો જેવા પલોઠી વારી તમારા દેવના નામની એવી સદા પલોઠી વારજો લે ભાઈ. એ સરકાર રોટલા માટે લડાય પણ મારા દેવ માટે કદી લડાય નહીં ભાઈ. હા, મારો ભગવાન, તમે તો ઠાકોર છો એટલે મારા જી કહેવાય લે ભાઈ. એવું કહેવાય. એ આ તો તમારી જીત થઈ ગઈ છે ભાઈ, હું કહું છું. અને જગતમાં મારા ઠાકોર તો ભોળા છે લે ભાઈ, હું કહું છું. અને ભોળાનો ભગવાન છે મારો શંકર, મારો જોગી. આ તો આ મોઢવે મજા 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 કહેવાય. અને મજામાં મારા ભગવાને કોઈ ખોઈ વેલી નહીં લે ભાઈ. એ મારા ભગવાનના લેખ લખાઈ ગયા છે, એટલા સદીએ ફૂલ લઈ લીધા છે અને કાશીકર ખેતરમાં હોઈ ગયા. જસુભાઈ, હું મેળી માતા કરું. એ હું તમારા કોટનું વાંદરી છું, વેરાય મજા કરું છું. સુનીલ, મજા કરું. તારું ગાયેલું નહીં જાય, મારું બોલેલું નહીં જાય ભાઈ, હું કહું છું. અન તારા ગાવું હશે, મારા મેરીનું આવું હશે.
મળી.
એ મારો ભગવાન તારા ઘરેથી પૂજા સરસ્વતી આદિવાસી નહીં થાય, હું મેળી માતા કહું.
પહેલી વાર રવિવાર ભણવા જોતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે. પહેલી વાર રવિવાર ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે. આજ એના પ્રતાપે ગાડીઓ ઘણી ખૂબ ચાલે છે, ધંધા પોની હાથો રે પાદરે મારી મેલડી માડી.
એ ઠાકોર, આ સતીના પ્રતાપ તો લીલા લહેર છે, પણ આ દિવસ સતીના જેવા રાહ રચાવાના છે તો હું મેલડી જોણું છું લ્યા. પણ તમે જેવા બેઠા છો બેઠજો લ્યા ભાઈ, હું કરું ધનુજી મજા કરું છું અને મજામાં મારા ભગવાને કોઈ ખોમી મેલી નહીં. પણ ઘણા મારી ગુણવાઈ છે, ઘણા મારા દેવ મહારાજા રતી રતી ભાર પૂર મેલી દે ભાઈ, હું કહું છું. આવા પર દાડો ચડશે નિવે નારાયણ મારો ભગવાન બેહી જશે. હવે તું કરતું હશે કે મારો ભગવાનના દીવાવાળો પૂરું કર્યા વગર નહીં રહે, હું મેળી માતા કરું. હે હવની.